ઉત્તરકાશીમાં વાદળ ફાટ્યા બાદ ભીષણ તારાજી, સેના અને એનડીઆરએફ સહિતની ટીમો દ્વારા 61 લોકોને હેલિકોપ્ટર મારફતે સુરક્ષિત સ્થળે ખસેડાયા.
ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની ભીષણ દુર્ઘટના બાદ પ્રભાવિત ધરાલી અને હર્ષિલ વિસ્તારોમાં રાહત અને બચાવ કામગીરી યુદ્ધના ધોરણે અવિરતપણે ચાલી રહી છે. આ કુદરતી આપત્તિમાં ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢવા માટે ભારતીય સેના, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ, ભારત તિબેટ સીમા પોલીસ અને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ સહિતની વિવિધ સુરક્ષા સંસ્થાઓ સંપૂર્ણ સંકલન સાથે અભિયાન ચલાવી રહી છે. આ મોટા પાયા પરના બચાવ અભિયાનમાં હેલિકોપ્ટરની મદદથી અત્યાર સુધીમાં સેંકડો લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. ગુરુવારે 61 જેટલા લોકોને હેલિકોપ્ટર દ્વારા આઈટીબીપીના માતલી ખાતેના શિબિરમાં સુરક્ષિત રીતે પહોંચાડવામાં આવ્યા હતા. બચાવવામાં આવેલા લોકોમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સહિત દેશના અન્ય રાજ્યોના પ્રવાસીઓનો પણ સમાવેશ થાય છે, જેમને તેમના વતન મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ભૂસ્ખલનને કારણે માર્ગો અવરોધિત થવા જેવી વિકટ પરિસ્થિતિઓ છતાં બચાવ ટુકડીઓ ગુમ થયેલા લોકોની શોધખોળ અને રાહત સામગ્રી પહોંચાડવાનું કાર્ય નિષ્ઠાપૂર્વક કરી રહી છે. વહીવટી તંત્ર દ્વારા રાહત કાર્યો પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે અને કેન્દ્ર સરકાર દ્વારા પણ દરેક સંભવિત મદદની ખાતરી આપવામાં આવી છે, જેથી આ સંકટનો સામનો અસરકારક રીતે કરી શકાય.